જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું એવા દસ માણસોના ઘરે ભોજન કરવાથી જીવનમાં કેવા દુઃખ આવે છે. તો મિત્રો, આ કહાનીને અંત સુધી જરૂર સાંભળજો અને જો આ ગરુડ પુરાણમાં કહેલી શીખ તમને પસંદ આવે તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહિત કરજો. મિત્રો, આ ગરુડ પુરાણ અનુસાર આ દસ લોકોના ઘરે કદી ભોજન કરશો તો અત્યંત દુઃખી થશો. સનાતન ધર્મમાં ગરુડ પુરાણ દરેકે અનુસરવા જેવો ગ્રંથ છે. અઢાર પુરાણમાંથી ગરુડ મહાપુરાણનો એક વિશેષ મહત્વ છે. એના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. તેમાં બસો ને ઓગણએંશી અધ્યાય તથા અઢાર હજાર શ્લોક છે. આ ઉપરાંત આ ગ્રંથમાં મૃત્યુ પછીની ઘટનાઓ, પ્રેતલોક, યમલોક, નરક તથા ચોર્યાસી લાખ યોનિઓના નરક સ્વરૂપે જીવન વગેરે બાબતે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ પુરાણમાં એવી અનેક વાતો લખેલી છે મારા જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. એમાંથી એક વાત ભોજન અંગે પણ છે કે આ લોકોના ઘરે ભોજન કરવાથી આપણા જીવનમાં નુકસાન થાય છે અને આપણે પાપના ભાગીદાર બનીએ છીએ. એનું વર્ણન આમાં કરવામાં આવ્યું છે. આપણી એક કહેવત છે કે જેવું મન તેવું અન્ન અને જેવું અન્ન તેવો ઓડકાર, એટલે કે આપણે જેવું ભોજન કરીએ છીએ તેવા જ આપણા વિચારો બને છે. આ બધાનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ આપણને મહાભારતમાં મળે છે, જ્યારે તીરોની સૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને દ્રૌપદી પૂછે છે કે હે ભીષ્મ પિતામહ, ભરી સભામાં મારું શિરહરણ થયું ત્યારે આપ સૌથી સશક્ત અને વડીલ હતા, છતાં પણ તે લોકોને તમે રોક્યા કેમ નહીં? ત્યારે તમે તે લોકોનો વિરોધ કેમ ના કર્યો? ત્યારે ભીષ્મ પિતામહે જવાબ આપ્યો કે હે દીકરી, મનુષ્ય જેવું અન્ન ખાય છે તેવું જ એનું મન અને આચાર વિચાર બને છે. જેનું અન્ન ખાધું હોય તેની સામે મનુષ્ય બોલી શકતો નથી. એ વખતે મેં કૌરવોનું અધર્મી અન્ન ખાધું હતું એટલે હું તેમનો વિરોધ ના કરી શક્યો. મારું મન પણ તેમના જેવું બની ગયું હતું, અથવા તો મારું મન સાચા ખોટાનો ભેદ સમજી ન્યાય કરવા માટે સક્ષમ ન હતું. આ શ્રેષ્ઠ ઉદાહરણ પરથી આપણે સમજી શકીએ છીએ કે અન્યના ઘરે ભોજન કરવાનું કે પાકું અન્ન ખાવાનું કેટલું બધું મહત્વ હોય છે. આપણે વાર તહેવારે આપણા સગા સંબંધીઓને, મિત્રો વગેરેને ત્યાં ભોજન માટે જતા હોઈએ છીએ. મિત્રો, આ એક સામાન્ય વાત છે, પણ આપણને જાણ નથી કે કેટલાક લોકોના ઘરે ભોજન કરવાથી આપણને જાણે અજાણે આવું ભોજન કરતા હોઈએ છીએ, તેથી પાપના ભાગીદાર બનીએ છીએ.
મિત્રો, ગરુડ પુરાણમાં આચારકાંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક આ બાબતે સ્પષ્ટતા કરવામાં આવી છે. ચાલો જાણીએ કે આવા કયા દસ લોકોના ઘરે ભોજન કરવાથી આપણને મુસીબતમાં મુકાઈ જઈએ છીએ. નંબર એક, ચોર અને અપરાધી. મિત્રો, જો કોઈ વ્યક્તિ ચોરી કરતો હોય કે અપરાધી સિદ્ધ થઈ ગયો હોય, આપણે જાણતા હોઈએ તો એના ઘરે કદી ભોજન ન કરવું, કારણ કે ચોરી કરેલા પૈસામાંથી એનું ભોજન બને છે. એ ભોજન ગમે તે હોય તો પણ આપણા પેટમાં એ કીડા પેદા કરે છે. આવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમે પણ એની ચોરીના પાપના ભાગીદાર બનો છો અને તેનું ખરાબ ફળ ભોગવવું પડે છે. નંબર બે, વ્યાજખોર વ્યક્તિ હોય. અત્યારે અનેક લોકો વ્યાજનો ધંધો કરે છે. વ્યાજ ખાવું એ એક મોટું પાપ છે. આજે પૈસા આપનારા લોકો બીજાની મજબૂરીનો ફાયદો ઉઠાવતા હોય છે, તેમની પાસેથી અનેક ગણું વ્યાજ વસૂલ કરતા હોય છે. બીજાની ગરીબીનો ખોટો ફાયદો ઉઠાવીને આવા લોકો ખોટી રીતે પૈસા ભેગા કરતા હોય છે. ગરુડ પુરાણ કહે છે કે આવા લોકોને ત્યાં ભોજન કરવાથી વ્યાજ આપનાર ગરીબ મજદૂરની આંતરડી કકળી હોય એનો દોષ તમને પણ લાગી શકે છે અને તમે જીવનમાં પરેશાન થઈ શકો છો. નંબર ત્રણ, ચારિત્ર્યહીન સ્ત્રી. સ્ત્રીને આપણે ત્યાં શક્તિ અને માતા કહેવામાં આવે છે, પણ જ્યારે સ્ત્રી પોતે જ પોતાની ગરિમા ભૂલવીને ચારિત્રહીન બને છે ત્યારે તે પાપિણી કહેવાય છે. જ્યારે કોઈ સ્ત્રી સ્વેચ્છાએ પોતાની મરજીથી મોજશોખ માટે અધાર્મિક આચરણ કરે, અનૈતિક શારીરિક સંબંધો બાંધે અને પોતાના પતિને દગો કરતી હોય તેવી સ્ત્રીના હાથે બનેલું ભોજન ખાવાથી તમે પણ તેના પાપના ભાગીદાર બનો છો અને ગરુડ પુરાણમાં એની સજા પણ વર્ણવી છે. નંબર ચાર, બીમાર વ્યક્તિ. જ્યારે કોઈ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીથી ગ્રસિત હોય છે ત્યારે તેની આસપાસનું વાતાવરણ પણ એવું જ બીમારી ફેલાવનારું બની જતું હોય છે. આથી આવા લોકોને ત્યાં ભોજન કરવાથી એ બીમારના જીવાણુઓ તમને પણ લાગી શકે છે, તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માટે કદી કોઈ બીમાર વ્યક્તિના ઘરે ભોજન ના કરશો. નંબર પાંચ, ક્રોધી વ્યક્તિ. ક્રોધ માનવીનો સૌથી મોટો શત્રુ છે. એ એક નહીં પણ અનેક લોકોને એકસાથે બરબાદ કરે છે. માનવીને ક્રોધ આવે છે ત્યારે તેને સારા નરસાનું ભાન નથી રહેતું. જો તમે ક્રોધી માનવીના ઘરે ભોજન કરશો તો તેના આ અવગુણો તમારામાં પણ પ્રવેશે છે અને તમે પણ ક્રોધ કરીને તમારું જીવન બરબાદ કરશો. નંબર છ, નપુંસક અને કિન્નર. આપણા સમાજમાં કિન્નરને દાન આપવાનું કાર્ય પુણ્યનું કાર્ય માનવામાં આવ્યું છે. એવું પણ કહેવાય છે કે કિન્નરોને દાન દેવાથી આપણને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ એક વાત ખાસ યાદ રાખવી જોઈએ કે અનેક લોકોના ઘરેથી દાન પ્રાપ્ત કરતા હોય છે, એમને દાન દેનારા લોકો કેવા પ્રકારનું ધન કમાયા હોય છે એ તમે નથી જાણતા. કોઈ સારા નરસા કામથી પૈસા કમાયું હોય તો કોઈ ખરાબ કામથી. એટલે જો તમે કિન્નરોના ઘરે ભોજન કરશો તો બે પ્રકારના પાપ લાગી શકે છે. એક તો જેને દાન દેવાનું હોય એના ઘરે ભોજન કરવાનું પાપ અને બીજું અન્યાયી રસ્તેથી આવેલા દાનમાંથી ભોજન કરવાનું પાપ. માટે ગરુડ પુરાણમાં કહે છે એ આ બંને પાપથી બચવું હોય તો કદી કિન્નરોના ઘરે ભોજન ના કરવું જોઈએ. નંબર સાત, નિર્દયી વ્યક્તિ. નિર્દયી અને અન્યાય વ્યક્તિની ગણના પાપી વ્યક્તિ તરીકે થાય છે. જે માણસ બીજા પ્રત્યે સદભાવ નથી રાખતો, બીજાને કષ્ટ આપે છે, પરપીડન વૃત્તિથી રાજી થાય છે, તેવા નિર્દય માણસના ઘરે ક્યારેય ભોજન ના કરવું જોઈએ એવું ગરુડ પુરાણમાં કહે છે. કારણ કે એવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમારો સ્વભાવ પણ એવો જ થઈ જાય છે, તમે પણ એના જેવા નિર્દયી બની જશો. નંબર આઠ, નિર્દયી રાજા કે શાસક. રાજા અર્થાત શાસકનું પ્રથમ કર્તવ્ય પ્રજાનું હિત કરવાનું અને તેમને સુખી કરવાનું છે. પણ કેટલાક રાજાઓ, એટલે કે આજના જમાનાના અર્થમાં જોઈએ તો એવા શાસકો જે પોતાની જનતાનું સારું ઈચ્છતા ના હોય, તેમની સુખકારી માટે કંઈ કામ ના કરતા હોય, નિર્દય રીતે વેરાઓ નાખીને કે અન્ય રીતે પ્રજાને લૂંટતા હોય, પ્રજાને વગર કારણે જુદી જુદી રીતે દંડિત કરતા હોય, એવા રાજા કે શાસકોના ઘરે કદી ભોજન કરવું નહીં. કારણ કે એ ભોજનમાં હજારો લાખો દુખી લોકોના આંસુઓ ભળેલા હોય છે. જે વ્યક્તિ આવા રાજા કે શાસકોને ત્યાં ભોજન કરે છે એ પણ આખી જિંદગી રડતો રહે છે. નંબર નવ, ઈર્ષાળુ અને ચુગલીખોર વ્યક્તિ. જે વ્યક્તિ બીજાની ઈર્ષા કરે છે કે જે વ્યક્તિ બીજાની ચુગલી કરીને આનંદ મેળવે છે, એવા વ્યક્તિ ગરુડ પુરાણમાં પાપી ગણ્યો છે. બીજાની ચુગલી કે ઈર્ષા કરવી એ બુરી આદત છે. ચુગલી કરનાર અને ઈર્ષા કરનારા લોકો બીજાને કોઈને કોઈ રીતે મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે અને તેનો આનંદ લેતા હોય છે. માટે આવા લોકોને ત્યાં ભોજન કરવાથી તમે પણ તેમના પાપના ભાગીદાર બની જશો. આવા લોકોને ધીમે ધીમે અન્ય લોકોને જેવા કષ્ટો પડ્યા હોય આવા જ બે ગણા કષ્ટો તમને પણ પડે છે. માટે આવા વ્યક્તિને ત્યાં ભૂલથી પણ ભોજન ના કરવું જોઈએ. નંબર દસ, નશીલી ચીજોનું સેવન કે વેચાણ કરનાર વ્યક્તિ. જે લોકો દારૂ, સરસ, ગાંજા જેવા નશીલા પદાર્થોનું વેચાણ કરે કે સેવન કરતા હોય છે, એવા લોકોને ગરુડ પુરાણમાં દુષ્ટ કહેવાય છે, કારણ કે આવા લોકોના કારણે કેટલાય લોકો મરણને શરણ થાય છે અને અનેકના ઘર બરબાદ થઈ જાય છે. માટે ગરુડ પુરાણ કહે છે કે આવા લોકોને ઘરે તમે ભોજન કરશો તો બરબાદ થયેલા ઘરના લોકોના નિશાસા તમને પણ લાગશે. આ દસ બાબતો ધ્યાનમાં રાખીને જ હંમેશા ભોજન કરજો. આવા કોઈ વ્યક્તિ તમને ભોજનનું નિમંત્રણ આપે તો ના પાડવામાં જરાય ખચકાટ ના અનુભવો, કારણ કે એક વખતની શરમથી તમે આવા કોઈ વ્યક્તિના ઘરે ભોજન કરી લેશો તો મોટી મુશ્કેલીમાં મુકાશો. તો આપણા શાસ્ત્રો ગરુડ પુરાણની આ વાતોને ધ્યાનમાં લઈને ભોજનમાં બને એટલી તકેદારી રાખો અને જીવનને આનંદમય બનાવો. મિત્રો, ગરુડ પુરાણની આ માહિતી અનુસાર જીવન જીવવાથી આપણે અનેક પ્રકારના પાપોમાંથી બચી શકાય છે. અને આ માહિતી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.